શિવ ભગત મિત્ર મંડળ ભરૂચ દ્વારા નીલકંઠ મહાદેવ મંદિરથી તુલસીધામ સ્થિત રામેશ્વર મહાદેવ મંદિર સુધી કાવડ યાત્રા નીકળી હતી. શ્રાવણ માસ નિમિત્તે શિવ ભગત મિત્ર મંડળ ભરૂચ દ્વારા કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 111 કાવડ યાત્રીઓએ નીલકંઠ મહાદેવ મંદિરથી તુલસીધામ સ્થિત રામેશ્વર મહાદેવ મંદિર સુધીના નર્મદા નદીનું જળ કાવડમાં ભરી તુલસીધામ સ્થિત રામેશ્વર મહાદેવ મંદિરે જલાભિષેક કરી ધન્યતા અનુભવી હતી. આ કાવડ યાત્રામાં શિવ ભગત મિત્ર મંડળના ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
કદે શર કદે પાયા ને પટકે, કદે વોટર ને પટકે, હથાને ઝટકે, કદે જુલ્ફાને ઝટકે,
પુરચ્છિદં ભવચ્છિદં મખચ્છિદં ગજચ્છિદં ધકચ્છિદં તમંતકચ્છ.
કદે પાયા ને પટકે, કદે વોટર ને પટકે.